પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ લલિતનગર વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી વિતરણ કરવામાં આવ્યું નથી, જેથી આજે સ્થાનિક મહિલાઓ દ્વારા પાલિકાના પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી. porbandar શહેરમાં અવારનવાર પીવાના પાણીની સમસ્યાઓ સામે આવે છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ લલિતનગર વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી વિતરણ કરવામાં આવ્યું નથી, જેથી આજે સ્થાનિક મહિલાઓ દ્વારા પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરવામાં આવી હતી.
લલિતનગર, ભાવના દેવા ભોગીસરા. અમારે પાણીની પ્રોબ્લેમ છે એટલે અમે અહીંયા આવ્યા નગરપાલિકામાં. પાણીને અમને ત્યાં કોઈ જવાબ નથી દેતું. બોલો, મહિના દિવસથી પાણી આવતું જ નથી. 6 મહિનાથી પાણી તો નથી આવતું, પણ મહિના દિવસે કન્ટિન્યુઅસ આવતું જ નથી. લલિતનગરમાં જો આ એટલા બધા છે, આખી સોસાયટીના અમે આવ્યા છે પાણીની, કે પાણી નથી આવતું.
મારું નામ નીતાબેન છે. અમારી સોસાયટીમાં પાણી નથી આવતું, તેની અમે રજૂઆત કરવા ચેતનાબેન પાસે આવ્યા હતા.
સ્થાનિક મહિલાઓની રજૂઆતને લઈને પાલિકાના પ્રમુખ દ્વારા તાત્કાલિક આ વિસ્તારમાં પાણી વિતરણ વ્યવસ્થા કરવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.